એક ચકલી ઉડી ગઈ. ચકલી ચકલી રહી.
પાંચમાંથી એક ચકલી ઉડી જાય તો કેટલી રે? ચાર રે. કેટલી રે? હા, તો બોલાવો હવે પછી. ચાર ચાર, એક ચકલી ઉડી ગઈ. બોલો બાળકો, કેટલી ચકલી રહી? ત્રણ રહી. કેટલી રે? ચાલો, ત્રણ ત્રણ ચકલી, એક ચકલી ઉડી ગઈ. બોલો બાળકો, કેટલી ચકલી રહી? કેટલી રે? હા, બે બે. પછી એક ચકલી ઉડી ગઈ તો કેટલી ચકલી રે? હાલો, એક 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 ચકલી ઉડી ગઈ. બોલો બાળકો, કેટલી ચકલી રે? ક્યાં ગઈ બધી?